ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહતના પાંચ ઉદ્યોગોને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ક્લોઝર ફટકારવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. અંકલેશ્વર પાનોલી ઉદ્યોગ નગરીમાં વરસાદની ઋતુમાં પ્રદૂષણની માત્રામાં વધારો જોવા મળ્યો હતો. વરસાદી કાંસમાં પણ ઔદ્યોગિક પ્રદૂષણ પાણી વહેતું હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. જો કે જીપીસીબી દ્વારા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે લાલ આંખ કરવામાં આવી હતી. અંકલેશ્વરની ગણેશ રેમેડીઝ, બોની કેમિકલ, વિહિતા કેમ ટુ અને શ્રી સલ્ફ્યુરિક કંપની તેમજ પાનોલી જીઆઈડીસીની બજાજ હેલ્થ કેર કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના પગલે પ્રદૂષણ ઓકતા ઉદ્યોગમાં ફફડાટ વ્યાપી ગયો છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.